આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપના ડેડિયાપાડા તાલુકાના પંચાયત પ્રમુખ વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ સામસામે મારામારી ઝાપાઝાપીના દ્રશ્યો સર્જાયા.
આજરોજ પ્રાંત કચેરી ડેડિયાપાડા ખાતે ડેડિયાપાડા તાલુકા અને સાગબારા તાલુકાના વિકાસ અધિકારી સાથે સંકલન બેઠક હતી, જેમાં એટીવીટી યોજના અંતર્ગત મિટિંગ મળી હતી, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ કમિટીમાં બિન સરકારી સભ્ય તરીકે ડેડિયાપાડા તાલુકામાં કુલ છ સભ્યોનો સમાવેશ કરેલ તે બાબતે બોલાચાલી થતા મામલો ઉગ્ર બન્યો હતો અને મિટિંગમાં ઉપસ્થિત આપના ધારાસભ્ય અને ડેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા, સાગબારા તાલુકા પ્રમુખ વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ ચૈતર વસાવા ઉગ્ર બન્યા હતા અને છૂટો મોબાઈલ તથા કાચનો ગ્લાસ ફેંક્યો હતો. ત્યારબાદ સામસામે મારામારીની ઘટના બનતા મામલો ગરમાયો હતો અને ધારાસભ્ય ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને લાફા ઝીકી દેતા અને છૂટો કાચનો ગ્લાસ અને મોબાઈલ મારી હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. આખી ઘટના સાગબારા તાલુકાના પ્રમુખ ચંપાબેન વસાવાને ધારાસભ્ય અપશબ્દો બોલ્યા, જેમાં સંજય વસાવા તાલુકા પંચાયતના પ્રમુખ વચ્ચે પડ્યા અને ધારાસભ્ય લાફા ઝીકી દેતા મામલો ગરમાયો હતો. ત્યારબાદ ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટી અને ભાજપના નેતા વચ્ચે ઘર્ષણ સર્જાતા બંને પક્ષના સમર્થકો પણ સામ સામે આવી ઝપાઝપી મારામારીની ઘટના બનતા ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ બનાવ બાદ ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે અટકાયત કરી હતી અને ત્યારે પણ આપના સમર્થકો સાથે પોલીસને ઘર્ષણ થયું હતું. આ બાબતે ચૈતર વસાવાએ ડેડિયાપાડા પોલીસમાં ફરિયાદ આપતા જણાવ્યું હતું કે ઉગ્ર બોલાચાલી દરમિયાન અચાનક સંજયભાઈ આર વસાવાએ મારી ફેટ પકડી લીધેલ હોય કુર્તાના બટન તોડી નાખ્યા હતા અને અમારી સરકારને જોઈ લેવાની ધમકી આપી હતી, જેથી સંજય આર વસાવા તાલુકા પંચાયત પ્રમુખ ડેડિયાપાડા વિરુદ્ધમાં કાયદેસરની તપાસ થવા મારી ફરિયાદ કરી છે. બીજી તરફ સાંસદ મનસુખ વસાવા અને નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે ડેડિયાપાડા ખાતે એટીવીટીની મિટિંગ ચાલી રહી હતી, જેમાં એજન્ડા પ્રમાણે ચર્ચા થઈ હતી. ધારાસભ્ય ચૈતર વસાવા તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ સાથે બોલાચાલી થઈ હતી, જેમાં કાચનો ગ્લાસ અને મોબાઈલ છૂટો મારીને હુમલો કર્યો અને મહિલા સાથે જે અપમાનજનક વર્તન કર્યું એ ધારાસભ્ય તરીકે તેમને શોભતું નથી એમ કહીને ધારાસભ્યના આ વર્તનને સખત શબ્દોમાં વખોડી કાઢ્યું હતું. જ્યારે નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આજની એ મિટિંગમાં તાલુકા પ્રમુખ સાગબારા, ડેડિયાપાડા પ્રાંત અધિકારી, મામલતદાર, એટીવીટી કમિટીના સભ્યો હાજર હતા. ત્યારે મિટિંગમાં ધારાસભ્ય ચૈતર વસાવા તાલુકાના મહિલા પ્રમુખ સાથે આપત્તિજનક શબ્દો બોલ્યા હતા. ગુસ્સામાં તેમણે તો મોબાઈલ અને ગ્લાસ વડે હુમલો કરી ઝપાઝપી કરી હતી. અધિકારીઓની હાજરીમાં આદિવાસી મહિલાનું આવું અપમાનજનક વર્તન કરે તે ખૂબ જ શરમજનક વાત છે. આ અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, પોલીસ કાર્યવાહી કરશે. જોકે આ ઘટના પછી પાર્ટી પ્રમુખ ઈશુદાન ગઢવીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે ભ્રષ્ટાચાર સામે સવાલ પૂછનાર આપના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે ભાજપના લોકોએ હાથાપાઈ કરી છે. ધારાસભ્ય ચૈતર વસાવાની ફરિયાદ પણ પોલીસે ન લીધી, ઉલટાની ચૈતર વસાવા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. પોલીસે અને તંત્રએ ભાજપના લોકો સાથે મળીને લોકતંત્રની હત્યા કરી છે. પોલીસ ચૈતર વસાવાને પોતાના વકીલને પણ મળવા નથી દેતી. આ કયા પ્રકારની લોકશાહી છે? ડીજીપીને અપીલ છે કે ચૈતર વસાવા પર હુમલો કરનાર લોકો વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવે અને ચૈતર વસાવાને છોડવામાં આવે એવી માંગ ઈશુદાન ગઢવીએ કરી હતી.
આમ આજે સમગ્ર મામલે હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. પોલીસે ચૈતર વસાવાની અટકાયત કરી છે, ત્યારે હવે જોવું એ રહ્યું કે આગળ તેના કેવા રાજકીય પ્રત્યાઘાતો પડે છે. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.